નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, મહિલાઓને રક્ષાબંધનની ભેટ. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ખેડૂતોને ખાતર ખરીદી લેવા માટે 15,000 રૂપિયાની સહાય. ખેડૂતોને વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. 24 કલાકમાં 117 તાલુકામાં વરસાદ. ખેડૂતો માટે ખુશ ખબર. શિક્ષકોની ભરતીને લઈને સરકારનો મહત્વનો નિર્ણય. દરેક ખેડૂતને મહિને દર 3,000 રૂપિયા. ખેડૂતોને એક સાથે બે હપ્તા. અમદાવાદીઓ બહાર જતા પહેલાં ચેતી જજો. સાવધાન, ખેડૂતો માટે મોટી ચેતવણી. મહિલાઓને રક્ષાબંધનની ભેટ. રક્ષાબંધનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકારે બહેનોને મોટી ભેટ આપી છે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો અને સિલિન્ડરના ભાવમાં, આવો તમને જણાવી દઈએ કે સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર કર્યો અને બહેનો માટે સિલિન્ડરના કેટલા સસ્તા થયા. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોની એક મોટી ભેટ આપી છે. લાડલી બ્રાહ્મણ યોજનાની મહિલા લાભાર્થીઓને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હાલમાં મધ્યપ્રદેશમાં એક ગેસ સિલિન્ડરની કિંમત 848 રૂપિયા છે. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. એક તરફ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસ માટે કામ કરી રહી છે, તો બીજી તરફ રાજ્યની મહત્વની સમસ્યાઓનું પણ નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર ગુજરાતના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે સુજલામ સુફલામ જલ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાન દ્વારા દર વર્ષે ખાસ મિશન મોડ શરૂ કરવામાં આવે છે. આ મિશનને વધુ વેગ આપવા માટે રાજ્યના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા બિનઉપયોગી ખાનગી ટ્યુબવેલને રિચાર્જ કરવામાં આવશે. ખેડૂતોને ખાતર લેવા માટે 15,000 રૂપિયાની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પડાઈ છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોની આવક બમણી કરવા તથા ખેતીના ખર્ચને ઘટાડવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીમાં ડ્રીપ ઇરિગેશનનું પ્રમાણ વધે તે હેતુથી વોટર સોલ્યુબલ ખાતર યોજનાનો લાભ આપવામાં આવે છે. ખેડૂતોને વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન વધુ એક નવી યોજના ગુજરાત સરકાર કરી જાહેર. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે યોજના મૂકી અમલમાં. એક ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને અપાશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1000 લાખની જોગવાઈ કરી છે. રાજ્યના દરેક નાગરિકને ખેતી પદ્ધતિથી ઉત્પાદિત પ્રોત્સાહન આપવાની યોજના માટે કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી મૂકવામાં આવી છે. આજે પણ ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 117 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. દરમિયાન સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં અને સુરતના કામરેજમાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સુરત, બોરસદ અને વાપીમાં 3 ઇંચ, 5 તાલુકામાં 2 ઇંચથી વધુ અને 18 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમુક તાલુકામાં તો મેઘરાજાએ ધોધમાર એન્ટ્રી મારી દીધી છે. ખેડૂતો માટે ખુશખબર. ગુજરાત સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખેતીને વધુ નફાકારક બનાવવા માટે સતત કામ કરી રહી છે. આ માટે સરકાર અલગ અલગ યોજનાઓ ચલાવે છે, જેનો લાભ ખેડૂતોને ઘરે બેઠા ઓનલાઈન ખેડૂત પોર્ટલ પરથી મેળવી શકે છે. સૌરાષ્ટ્રના ખેડૂતો હવે પરંપરાગત રીતે ખેતીની સાથે આંબા, ચીકુ, પપૈયા, જામફળ અને નારિયેળ જેવા બાગાયતી પાકો તરફ વળ્યા છે. આ ઉપરાંત ઇઝરાયેલી ખારેક જેવા વિદેશી ફળોની પણ ખેતી સફળતાપૂર્વક થઈ રહી છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને પોરબંદર જેવા જિલ્લાઓના ખેડૂતો ખારેકની ખેતીથી સારી કમાણી કરી રહ્યા છે. સરકાર ખેડૂતોને બાગાયતી પાકોની ખેતી માટે પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રકારની સબસિડી આપે છે. ખારેક સહિત બધા જ બાગાયતી પાકો માટે સબસિડી મળે છે, જેનાથી ખેડૂતોને ખર્ચ ઘટે છે અને નફો વધે છે. સરકાર દ્વારા આજે તાજેતરમાં ઓર્ગેનિક રીતે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય ચૂકવવાનું પણ નક્કી કર્યું છે. શિક્ષકોની ભરતીને લઈને સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતીને લઈને જાહેર કરવામાં આવી છે. 7500 શિક્ષકની ભરતીનો નિર્ણય લેવામાં આવ્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ભરતી થશે. જોકે ટાટ 1 અને ટાટ 2ના શિક્ષકોની કાયમી ભરતીની જાહેરાત થશે. 3 મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આગામી સમયમાં પ્રાકૃતિક શિક્ષકોની પણ થશે ભરતી અને તેવો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવશે. દરેક ખેડૂતને દર મહિને 3000 રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. ખેડૂતોને એકસાથે બે હપ્તા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ, 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે.
જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ, 17મો હપ્તો 28 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જ્યારે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 16મા અને 17મા હપ્તાથી રકમ મેળવવાથી વંચિત છે. ખેડૂતોને એક સાથે બે હપ્તા, જેનું મુખ્ય કારણ ઈ-કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે 16 અને 17મા હપ્તા એકસાથે જમા કરવામાં આવશે. તેમાં છતાં તમારા ખાતામાં આ બંને જમા ન થયા હોય તો હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. જેથી જે ખેડૂત મિત્રોને બેંક ખાતામાં 16મો અને 17મો હપ્તો નથી આવ્યો એ તમામ ખેડૂત મિત્રોને સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવી લે. અમદાવાદીઓ આજે બહાર જતા ચેતી જાજો. અમદાવાદમાં આજે રિક્ષા અને ટેક્સી ચાલકો તેમને રસ્તા પર નહીં જોવા મળે, કારણ કે અમદાવાદમાં 2.5 લાખ રિક્ષા ચાલકો અને 80,000 ટેક્સી ડ્રાઈવરની આજે હડતાળ પડી છે. ટેક્સી ડ્રાઈવરની માંગ છે કે સફેદ નંબર પ્લેટ પર ગેરકાયદેસર એગ્રીગેટર કંપનીઓના શહેરોમાં ધમધમતા ટુ વ્હીલર બંધ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ કારણે રિક્ષા ચાલકો અને ટેક્સી ડ્રાઈવર્સે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જાહેરાત કરી છે. ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી રિક્ષા ચલાવતા વાહન ચાલકોને ભારે હાલાકી પડતી હોવાના મુદ્દે 24થી 25 જૂનના રોજ એપ્લિકેશન બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેથી આ 2 દિવસ દરમિયાન કોઈ પણ રિક્ષા ચાલક એપ્લિકેશનના માધ્યમથી ધંધો નહીં કરે. કંપનીઓ દ્વારા રિક્ષા ચાલકો પાસેથી 25 રૂપિયા સર્જ ચાર્જ વસૂલ કરવામાં આવે છે અને ટ્રીપ કેન્સલ થાય તો તેને ચાર્જ પણ ચૂકવવામાં આવતો નથી. સાવધાન, ખેડૂતો માટે ચેતવણી. તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહેવા પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા માટે અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવે છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે.